આજે કારતક સુદ પૂનમ એટલે દેવ દિવાળી હોવાથી આજના પવિત્ર દિવસે સાબરકાંઠા જિલ્લાના યાત્રાધામ ખેડબ્રહ્માના શ્રી અંબિકા માતાજીને 56 ભોગ ધરાવાયો હતો. વહેલી સવારે મંગળા આરતીમાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આજે દેવ દિવાળી અને પૂનમના રોજ ખેડબ્રહ્માના અંબાજી મંદિરમાં માતાજીને વહેલી સવારે મંગળા આરતી સાથે ભવ્ય અન્નકોટ ધરાવવામાં આવતા અન્નકોટમાં તમામ પ્રકારની મીઠાઈ, શાક, શરબત વગેરે 156 પ્રકારના વ્યંજનો સાથે માતાજીના અન્નકોટના દર્શન કરવા ભક્તો ઉપસ્થિત રહી દરેકના ઘરે ધન ધાન્યના ભંડાર રહે તેવી ભક્તોએ પ્રાર્થના કરી હતી. સાબરકાંઠા જિલ્લા ઉપરાંત અમદાવાદ, surat, મુંબઈ અન્ય સ્થળોએથી મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. કારતક સુદ પૂનમના દિવસે મેળો ભરાતો હોવાથી ભક્તો માટે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી તેવું મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટ જયદીપસિંહ રાઠોડે જણાવ્યું હતું.
દેવ દીપાવલીના શુભ અવસર ઉપર આજે માતાજીના ચરણોમાં 56 ભોગનું આયોજન કરવામાં આવેલ છે. મોટી સંખ્યામાં યાત્રિકોએ દર્શનનો લાભ લીધો હતો. મંદિર ટ્રસ્ટ દ્વારા તમામ વ્યવસ્થા કરવામાં આવેલ છે, યાત્રિકોને કોઈ તકલીફ ના પડે. આજ રોજ અને દેવ દીપાવલીની મંદિર ટ્રસ્ટ દ્વારા આપ સર્વને શુભકામનાઓ. નવો વર્ષ સારો જાય આપ બધાનું.
Bureau report, S9 news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.